Vadodara શહેરથી આજવા જવાનું સિકંદરાપુર તેમજ અન્ય ગ્રામીણ વિસ્તારોનો મુખ્ય માર્ગ કરોડો રૂપિયાના ખર્ચે ત્રણ મહિના પહેલા જ રોડને નવીનીકરણ કરવામાં આવ્યું હતું અને એક જ વરસાદમાં ખસ્તા હાલત થતા સામાજિક કાર્યકર કમલેશ પરમારને સ્થાનિક લોકોએ રજૂઆત કરી હતી. રોડ બાબતે અનેક વખત રજૂઆત કરી હતી, છતાં તંત્રનું પેટનું પાણી હલતું નથી. સ્થાનિક ગ્રામજનોને અવરજવર માટે પુષ્કળ પ્રમાણમાં તકલીફ પડી રહી છે. તો આ રોડ પરથી ઇમરજન્સી વ્હીકલ પણ ફસાઈ જાય છે અને રાહદારીઓના મોટા ભાગના ખાડાઓને કારણે અકસ્માત થવાનું ભય રહેતો હોય છે. તો જ્યારે ગુજરાત રાજ્ય સરકાર દ્વારા હેલ્મેટ બાબતે જનજાગૃતિ ફેલાવી રહ્યા છે અને રાહદારીઓને દંડ ફટકારીને લૂંટ ચલાવી રહ્યા છે અને આ ખાડા ભૂવાના કારણે અકસ્માત સર્જાય તો વળતર કોણ ચૂકવશે?
નથી, પરંતુ તંત્રને જગાડવાનો પ્રયત્ન કરી રહ્યા છે. હેલ્મેટની પૂજા કરીને આજે તંત્ર સફાળું જાગે એ રીતના અમારા પ્રયત્ન છે. હેલ્મેટના નામે, સીટબેલ્ટના નામે તમામ રીતે રાહદારીઓની સામે ઉઘાડી લૂંટ ચલાવવામાં આવી રહી છે. ત્યારે હું આપના ન્યૂઝના માધ્યમથી અપીલ કરું છું કે ટૂંક સમય પહેલે જ જે આજવા રોડથી જે આજવા મુખ્ય માર્ગ જવાનો, જે સિકંદરપુરા જવાનો માર્ગ છે, આ રોડ થોડા એટલે કે ત્રણ મહિના પહેલે જ નવીનીકરણ કરવામાં આવ્યો, પરંતુ હાલમાં જે ખાડા પડી ગયા છે તો આવા કોન્ટ્રાક્ટરોને બ્લેકલિસ્ટ કરી અને અધિકારીઓને સસ્પેન્ડ કરવાની જરૂર છે. પરંતુ ખાસ કરીને અલગ અલગ વિસ્તારોમાં રોડ રસ્તા પર ખાડા પડ્યા હોય, ખાડાના કારણે ઘણા લોકોના મૃત્યુ થતા હોય, અકસ્માત થતા હોય, ત્યારે હાલમાં જે કહેવાય છે કે ગૃહમંત્રી, મુખ્યમંત્રી, તમામ લોકો જે રાહદારીઓને જે હેલ્મેટના નામે દંડ પટકાવીને ખિસ્સા ખાલી કરવાનું જે ષડયંત્ર રચ્યું છે, ત્યારે હું આપના ન્યૂઝના માધ્યમથી ફરીવાર અપીલ કરું છું કે આવા કોન્ટ્રાક્ટરોને બ્લેકલિસ્ટ કરીને અધિકારીઓને સસ્પેન્ડ કરી અને વડોદરા શહેરમાં એક દાખલો બેસાડવામાં આવે એ રીતે આજે તંત્રને જગાડવાનો પ્રયત્ન કર્યો છે.
મારી બી રિક્ષા બે ત્રણ વાર પલટી ખાતા ખાતા બચી ગઈ. જ્યારે પાણી ભરાયો છે ત્યારે ખાડા બિલકુલ દેખાતા નથી, બરાબર છે. અંદર પેસેન્જરો બેઠા હોય છે, એમનું બી જોખમ. પછી કાલ અત્યારે કંઈ થાય તો પબ્લિક અમારી ઉપર ચડી બેસે છે. અને મારું નામ નીરજ પ્રજાપતિ છે.
કેટલા સમયથી આ ખાડા પુરાયા નથી ને હજુ તો રોડ ન બને, કામગીરી હમણાં જ થયેલી છે.
હા, આયો રોડ સાહેબ ત્રણ મહિના થયો બન્યો છે. આ રોડ ખોદીને બનાવ્યો છે તો બી આજે ખાડા બની, ખાડા આટલા મોટા મોટા પડી ગયા છે. બાકી માધવનગરની આગળ જાઓ, ખોદ્યા વગરનો રોડ બનાવ્યો છે. એ રોડ ઉપર છે કે આજવા લગી રોડ ટોપે ટોપ છે. તો આનું કારણ હું કે આ ખોદીને રોડ બનાવ્યો તો બી રોડ આવી રીતના ખાડા પડી ગયા, બરાબર છે. આ માંગણી એવું છે કે રોડ વ્યવસ્થિત બને અને પબ્લિકને તકલીફ ના પડે.
આ વિસ્તારની અંદર એક મહિના ત્રણ મહિના પહેલાં રોડ બનાવવાનો હતો. આરએનબી વિભાગે આ રોડ બનાવ્યો છે સાહેબ. એક જ વરસાદ પડતાની સાથે ભૂક્કા નીકળી ગયા, રોડના પોપડા પોપડા ઉખડી ગયા. આની અંદર કોઈ ગેરરીતિ થઈ છે. મારા ધારાસભ્ય શ્રી ધર્મેન્દ્રસિંહ વાઘેલા એ બિચારા આ રોડ લીયા હતા, પણ ભ્રષ્ટ અધિકારીઓ, જાડી ચામડીના મગરોએ આ રોડની અંદર એટલું બધી ગેરરીતિ કરી છે જેને કોઈ એ નહીં. અત્યારે આ થિકનેસ જોવો ને તમે સાહેબ, ડામરનું નામ નહીં. અત્યારે આ પોગળ, અત્યારે આ જુઓ છો ને, તો આ રોડ રોડ નથી, આ કાંકરી થઈ ગઈ છે. તો મારે કહેવું એમ છે કે આટલા બધા આ સરકારી આ જનતાના પૈસા છે, આ જનતાના પૈસાનો દુરુપયોગ થઈ રહ્યો છે. તો મારું મીડિયાના માધ્યમથી એવું કહેવું છે કે આ તમે જેમ બને એમ આ ભ્રષ્ટ અધિકારીઓને પગલાં લેવો અને મીડિયાના માધ્યમથી તે મારે સરકારશ્રીને એવું કહેવું છે કે આ સરકારશ્રીના સોળ કરોડ હા
એટલી હાલાકી ભોગવવી પડે છે. પંદર તારીખે હેલ્મેટનો લાગુ કાયદો કરવામાં આવે છે સરકાર.
સાહેબ, એ કાયદો લાગુ કરવા કરતાં રોડ કરો પહેલાં. કાયદો તો હેલ્મેટનો કોઈ જરૂર નથી. આ લપોડ રોડ બનાવ્યો છે સોળ વર્ષથી, અરે સોળ કરોડ રૂપિયાના ખર્ચે. તો આ રોડની અંદર તમે રોડ જુઓ તો ખરા, કેટલી આરએનબી વિભાગે આ રોડ બનાવેલો છે સાહેબ. તો આરએનબી વિભાગના અધિકારીઓ, ભ્રષ્ટ અધિકારીઓને મારે એ જાડી ચામડીના મગરોને એમ કહેવું છે કે તમે ઊભા રહીને રોડ બનાવો તો ને તમારી થિકનેસ છે સાઠ એમએમની, એ થિકનેસ પણ તમે નથી લીધી.
હા હા, બરાબર.